અમે લોકો નીકળી ગયા છે ડોમ્બિવલી જવા માટે. હવે લોકો જાય છે ડોમ્બિવલી, દહીસરના સ્ટેશને ઊભા છે અત્યારે. ટ્રેન આવે એટલે ડોમ્બિવલી જવાનું છે દિવ્યાબેનના ઘરે. અમે લોકો બધા જઈએ ડોમ્બિવલી. હાલો, હવે ટ્રેન આવે એટલે ચડી જાય. ટ્રેન હજી આવી નથી ને આજે વરસાદ પણ બહુ હતો એટલે મોડા મોડા તૈયાર થયા. હવે જાય ડોમ્બિવલી. મોઢું વાટું કરી દે ગોટી ગોટી ઇલેક્ટ્રિક સીડી, ઇલેક્ટ્રિક સીડીમાં ગોટી જલાય. ઓ ગોટી આવી ગયા હો ભાઈ ડોમ્બિવલી. અમે લોકો આવી ગયા બધા મસ્ત. ડોમ્બિવલી ઉતરી ગયા છે અત્યારે. અમે લોકો હવે જઈએ છીએ આમ સીધા. ગોટી જો જો મોઢું હતાડે જો. ગૌતમને બહુ શરમ લાગે છે વીડિયામાં આવવામાં. તો અમે લોકો ઉતરીએ છીએ હવે સીડી ને અમે પૂકી ગયા ડોમ્બિવલી. બસ હવે જાય જ દિવ્યાબેનના ઘરે. વરસાદનું વાતાવરણ છે, વરસાદ નથી, હતો વરસાદ જોરદાર, હવે કદાચ કદાચ. આ જો કૂતરો જો કેવો મસ્ત બેઠો અહીંયા. હવે એ બિચારો એ શરમાતો નથી, અમારો ગૌતમ બહુ શરમાય. હાલો વાંધો નહીં, દિવ્યાબેનની ઘેરે જઈને આપણે મળીએ. ઠીક છે. પૂગી ગયા અમે ડોમ્બિવલી ભાઈ. અત્યારે દિવ્યાબેનના ઘરે ડોમ્બિવલી પૂગી ગયા છે. ઘરે નથી પૂગ્યા હજી, રોડ ઉપર છે. હવે ધીરે ધીરે જાય છે હાલતા હાલતા. ગોટી પૂગી ગયા હો ભાઈ, દિવ્યાબેનની ઘરે જાય છે. હવે એની બિલ્ડિંગ આવે પછી બતાડે. દિવ્યાબેનના ઘરે અમે આવી ગયા છીએ, લિફ્ટમાં બેસી ગયા છીએ અત્યારે. અમે લિફ્ટમાં છે, ગોટી મારી પાછળ છે જરિયો. હા જરિયો. પાંચમો માળો આવી ગયો છે લિફ્ટમાં. છઠ્ઠે માળે પૂગી ગયા છે અમે લોકો બધાય. અને બસ હવે ખુલજા સીમ સીમ થાય એટલે દરવાજો ખુલી જાય. આ ખુલ ગયા સીમ સીમ. ચાલો ફટાફટ નીકળો બારા. ને દરવાજો ખુલ્લો જ છે દિવ્યાબેનનો. તો આપણે સામે કોણ બેઠું છે? દિવ્યાબેન બેઠા છે. તો ખુલજા સીમ સીમ આવી ગયા દિવ્યાબેનના ઘરે.
અમે આવી ગયા છે દિવ્યાબેન ના ઘરે. જય માતાજી.
નમસ્કાર, જય માતાજી.
મારો દીકરો અને મેહુલ શું કરે?
ઈ કામ કરે,
ઓહો મેહુલ, જય માતાજી.
કામ ચાલુ છે.
મેહુલ કેમ છો?
જય માતાજી, જય હો, જય હો.
જય હો, જય માતાજી, જય માતાજી. સારું, તબિયત પાણી હારા? જો અમે આવી ગયા છે. અમારે ગોટી ગાય ગા જો બધું જોવા માંડ્યો. ભાઈ ભાઈ ભાઈ, હાલો હવે અમે દિવ્યાબેન ના ઘરે આવી ગયા છે, પછી મળીએ આરામથી, ચા પાણી પીએ પેલા, ઠીક છે?
બહુ આવ્યો હતો તમારે.
ભાઈ ભાઈ
જોરદાર
જોરદાર પૂરીયું બનાવવાની તૈયારી ચાલુ છે.
અને જોરદાર ભાજી
ઓહો ભાઈ, પૂરીયું એટલી બધી.
તો ભંડારા હે.
હા હા, ના અહીંયા ભાજી પૂરી ભાજી છે ના છે, એટલે કે રસપુરી છે કે?
હા, અને યસ
ઓ તો દિવ્યાબેન ની ઘેર ભાઈ અમે આવી ગયા ને રસપુરી ખાવાનું બનાવે છે.
યસ,
અને રસપુરી ખાવાનું એટલે રસપુરી કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં. રસપુરી છે આજે. હાલો જમવા બધા, મજા આવશે અમારે દિવ્યાબેન ની ઘેરે.
મજા આવે.
અને ભાજી બનાવે છે મસ્ત મેડમ. કઈ પીળી પીળી ભાજી? સૂકી ભાજી, લાલ ને પીળી ને તીખી ને તમતમતી હે.
પીળી લાલ
વાહ,
લાલ પીળી.
આમાં શું છે? આમાં પૂરી છે, પૂરી તળવાની છે.
એમાં તળવાનું છે.
ઓકે, એટલા માટે બકડિયું રાખ્યું. હા, તો તમારે
નવા દરિયાનું ઉદ્ઘાટન કરવાનું છે આજે.
એ નવું છે ને, એને થોડુંક
ઓહો, એટલે આમાં નવા બકડિયાનું ઉદ્ઘાટન અમારા અરુણા કરવાના છે, અમારા સાળીજી.
સબ
નવું આ બધી બાટલીઓ કેવાની છે?
મસ્ત આથણાને.
ઓહો હે,
એ આથણા છે એમાં.
એટલે આ ક્યાં દેશમાંથી લાવ્યા કે તો?
ના રે, ડીમાર્ટમાંથી.
અચ્છા, દિવ્યા દીધા. મેં કીધું ઓકે. તો અમારા મેડમ બનાવી રહ્યા છે ભાજી.
ના, એવડા ડબલા થોડા હોય, એવડા ડબ્બા હોય છે એમાં.
હા, એમાં મોટા મોટા ડબ્બા હોય ને, મુંબઈની બાટલીઓ નાન્યું નાન્યું હોય ને, ઝીણ્યું ઝીણ્યું, એટલે આપણે એમ થાય કે આ આથણા કયા છે? તો આ ભાઈ આથણા બાથણા ને જબરદસ્ત. અમારે તો આમ અમારે દિવ્યાની ઘરે આથણા ને જબરદસ્ત. ને અમારે મેહુલની ઓફિસ ચાલુ છે અત્યારે. અને અમારો ગૌતમ તો તમને ખબર જ છે કે શું કરતો હશે, બિઝનેસ ચાલુ છે ઓલા બેડરૂમમાં, હું તમને બતાડું.
એનું બિઝનેસ ચાલુ છે ગૌતમનું.
માતાજીનું મંદિર
મારા માતાજી છે ભાઈ.
જો, જો ગૌતમ શું કરે છે, છે ને, છે ને કઈ ગમે ત્યાં જાય mobile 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 mobile. છોકરાઓને મોબાઈલ ન દેવાય પણ એ મોબાઈલ જ કોઈનું માનતો નથી. બોલો શું કરવાનું? મુંબઈ આવે તો કઈ એન્જોય નથી કરતો મોબાઈલ સિવાય. જે બધાની ઘેર વાઈફાઈ તો હોય જ, અમારી ઘેર વાઈફાઈ છે, દિવ્યાની ઘેર વાઈફાઈ છે, દીપુ કાકાની ઘેર વાઈફાઈ છે, બધામાં વાઈફાઈ હોય, પણ એને બસ વાઈફાઈ હોય એટલે મોબાઈલ લઈને બેસી જાય. કન્ટિન્યુ સવારમાં છ વાગ્યાથી ઉઠે ને ખાવાનું પણ ન માગે. બોલો, કાંઈ જ ન કરે, ભૂખે ન લાગે એને, બસ મોબાઈલમાં જ રમતો હોય. અને એના મમ્મી તો ના પાડે ઘણું, પણ માનતો નથી કદાચ. એટલે એ આવી રીતે આવી રીતે મોબાઈલ રમતો હોય. અને આઠમું કે નવમું કેટલા ભણે તું ખબર નથી ભાઈ. કંઈ આપણે યાર બરોબર ફોન ન હોય એટલે વાત પણ ન કરે કંઈ. તો આવું બધું છે હવે છોકરાઓનું તો. ને અત્યારે વાગ્યા છે છ વાગી ગયા કે સાડા છ વાગી ગયા છે. અને અહીંયા માર્કેટ લાગે છે નીચે, વ્યૂ બહુ મસ્ત આવે છે. જો નીચે માર્કેટમાં હમણાં જવાનું છે. બુધવારની માર્કેટ લાગે છે ડોમ્બિવલીમાં, નીચે અહીંયા હાઈવે રોડ છે ત્યાં. ને આવો કંઈક વ્યૂ છે મસ્તથી. તો હાલો હવે આપણે મળીએ. ઓહો હો, પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું. વાહ, સુપર ડુપર, એક નંબર. લોયા ઓલાનું શું કહેવાય આને?
ઉદઘાટન.
હે, ઉદઘાટન, સકોરાનું ઉદઘાટન કરી નાખ્યો બકડિયાનો.
ઓક્ટોબર ઉદઘાટન. યસ, આજે ઉદઘાટન.
ઓહ, એક નંબર. ને પૂરીયું કોણ બનાવે છે? ભાઈ ભાઈ જોતો કરી. આ મશીન, આ પૂરીયું બનાવવાનું મશીન છે.
લાંબા ટાટિયા કરે.
આપણે ઘેરે મશીન છે તો એ લાવ્યા નથી. આ એક બીજું, આ જીવતું જાગતું મશીન છે.
આ નવું મશીન છે
ને ઓલા ગોરિંદા અમારે દિવ્યાબેન બનાવે, દિવ્યાબેન બનાવે છે અમારે ગોરિંદા.
અને આ તળવાનું મશીન, આ ગોરિંદાનું મશીન છે અને આ તળવાનું મશીન.
ને આ તળવાનું મશીન છે અને આ ગોરિંદા બનાવવાનું મશીન છે અને આ પૂરીયું બનાવવાનું મશીન છે. કા મેડમ, તમે
હમ
ઓકે, આ તારે
તળવાનું મશીન છે ને?
અમે કામનું મશીન જ છે.
કામ કરવાના મશીન જ છે આ બધા.
હા,
લેડીઝ લોકો મશીનો વાપરે.
વાહ વાહ, એક નંબર.
હાલે.
તો તો અમારા ઘરમાં આજે ભાઈ પૂરી ભાજી શું છે, રસપુરી, એક નંબર રસપુરી છે.
રસપુરી
હાલો જમવા બધા. એમાં પૂરી નાખે. હો હો હો, પાર્સલ પાર્સલ.
કેકની થેલીમાં.
આ તો કેકની થેલીમાં પૂર્યું. ઓ, આ નવી સિસ્ટમ આવી.
ઈ ન્યૂઝપેપર નથી ને તો
અચ્છા, ન્યૂઝ પેપર નથી એટલે આ કેકની થેલીમાં પૂર્યું નાખે.
યસ, દિમાગ.
ડીમાર્ટ ડાયરેક્ટ. આ તો નવી થેલી.
દિમાગ મમ્મી બોલે
ઓહો, જબરજસ્ત હો ભાઈ. તો આ ભાઈ નવી સિસ્ટમ આવી ગઈ છે આપણા ઘરે. અને છે ઓલી થેલી હોય ને, ઓલી બોક્સ જેવી થેલી, એમાં પૂર્યું નાખે. બોલો, ભાઈ ભાઈ, જમાવટ છે. અમારે કઈ કઈ ઘટે નહીં.
એ આપણે ક્યાંક લઈ જવું હોય તો સીધું નાકા પકડી
ક્યાંક લઈ જાય હોય તો ખાલી બે નાકા પકડવાના ને હાલતા. હાલો પૂરીયું લઈને હાલતા. વાહ, જમાવટ છે ભાઈ. મશીન કરતા તો ફાસ્ટ પૂરીઓ આ લોકો બનાવે છે નીચે. તો ખરી પણ હાવ ધબ ધબાટી ને બ બહાટી સોટી પડ્યા.
તો ઠીક પડે.
એટલે અમારે આ જો દિવ્યાબેન નું રસોડામાં તો અમારે હાવ કઈ ઘટે નહીં હો ભાઈ. હા, હાલો હાલો, ફટાફટ ફટાફટ, હા બનાવી રાખો ફટાફટ.
ત્રણ જણ બેઠી ગયા, મતલબ સરખું જ છે.
હાલો,
એટલામાં એટલું
હવે કેવાનું શાક બનાવો તમે?
ગાંઠિયાનું.
એટલે તો એટલે તો
ગાંઠિયાનું? ગાંઠિયાનું શાક કોના માટે બનાવો તમે અટાણે?
તમારા માટે રસાલું.
અટાણે મારા વર માટે.
તો ગાંઠિયાનું શાક તો હવે આપણે હાલે ન હોય તો આપણે રસપુરી છે ને બધું.
નહીં નહીં, રસો મસ્ત બનાવે તો બનાવવા દે મસ્ત.
વાંધો નહીં, હાલો બનાવી નાખો તો બનાવી નાખો.
છત્રીસ ભોજન બને છે મસ્ત, બને દો.
હાલો તો બનાવે છે અમારે ગાંઠિયા.
મરચા પણ તળાના છે.
ગાંઠિયાનું શાક મારા માટે બનાવે છે એમ કે છે. અને રસપુરી તો છે જ આપણે. ગાંઠિયાનું શાક બનાવે તો બનાવી નાખવા જો. હાલો વાંધો નહીં.
ગાંઠિયા ભાઈ ભાઈ
ફેવરેટ ગાંઠિયા બધી.
ફેવરેટ ગાંઠિયાનું શાક. ગાંઠિયાનું શાક બનાવવાનું ચાલુ છે અત્યારે.
સ્ટેપલર છે ને,
ટેપલર છે તો નાખતી નહીં, તો ટેપલર આવીએ ખાવામાં.
તો એ તો સારું હેલ્થ માટે.
દાંતું છે ને, સાવી જવાનું.
દાંતું તો છે જ,
સ્ટેપલર મરાઈ જાય, પેટમાં સ્ટેપલર મરાઈ જાય.
પેટમાં સ્ટેપલર જાહે ઓ ભાઈ. તો હવે ગાંઠિયા નાખવાના છે. રસો તૈયાર થઈ ગયો છે, ગાંઠિયા નાખી રહ્યા છે, એટલે ગાંઠિયાનું શાક થઈ જાય હમણાં ફટાફટ.
અને બની ગયું છે,
હાલો, ગાંઠિયાનું શાક થઈ જાય એટલે આપણે ખાવા બેસી જાય.
પછી જમી લેશું.
હાલો, ખાવા ટાણે મળીએ. હાલો, ગાંઠિયાનું શાક પણ થઈ ગયું છે, બધું રેડી થઈ ગયું છે જમવા માટે, એકદમ ફર્સ્ટ ક્લાસ. દિવ્યાબેન ઘરે આમ જવા જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ને અમારા ગૌતમભાઈ મોઢું છુપાવે છે. મોઢું કેમ છુપાવે છે એ મને ખબર નથી. હા, મોબાઈલ નથી એટલે અહીંયા રસની થેલી પણ આવી ગઈ છે, કેમ કે અમે લોકો ઠેલી વાળો રસ ખાઈએ, અહીંયા તો ઓરિજિનલ રસ તો ન મળે.
કેવો
તો જે પણ જેવો પણ હોય એવો આપણે રસનું
ખાઈને પછી
હા ખાઈએ એટલે ખબર પડે. એટલે આપણે શ્રીજીવાળાનો રસ છે આ વખતે. તો રસ રસપુરી વાળો રસ રસ અયો રામા ઇલેર કે વાંગા પોળા પોળા, એમાં ખબર ન પડે. જો બરફવાળા ઢેકડા હારે નીકળે છે બાપા બાપા. તો આમ રસ અમારે મેડમ કાઢે છે બાપા બાપા. ઓલો ભેહું દોઈને ગાયું દોઈને એમ કેમ ઓલું રસ નીકળે, એમ રસ નીકળે છે ટાણે અમારે. ને અમારે ગૌતમભાઈજી છે એને જરાક મોટું આ બીજી થેલી. હા, અહીંયા અમારે શ્રીજી નામની છે. આ ઓરિજિનલ તો ન હોય પણ રસ ડુપ્લિકેટ જ હોય છે. ઓકે, કદાચ ઓરિજિનલ એ હોય ભાઈ. શ્રીજીવાળાને એમ થાય કે ડુપ્લિકેટ નથી, ઓરિજિનલ છે તો ઓરિજિનલ રસ અમે ખાઈને શાખીને જોઈએ તો ખબર પડે.
હજી તો સેવાના લેવા.
હે તો હાલો, તો હવે અમને રસ લઈ આવ્યા છે એક લીટર એટલે એક કિલો ને, એક કિલો આવે ને આમાં.
હા,
તો પૂરીઓ ને રસ પૂરી છે આજે. એટલે આ રસ તો રેડીમેડ અમે લાવીએ, કેમ કે એ ઓરિજિનલ કેરી તો અમારા બેગમાં નથી અટાણે. અમારા મેડમ કેમ કોઈ ખીજમાં આવી ગયા?
તમે બોલો એને.
હા, તો ખીજમાં એટલે એમ કે બેગ એટલે લા
પપ્પા, ફાલતુનો વિડીયો મત લો,
અમે લાવીએ કેરીઓ તો.
એ એડિટ કરવો પડે તમારે.
આ વાંધો નહીં, કાઢ નાખ. તો હવે રસ પણ રેડી થઈ ગયો છે અને પૂરી તો પૂરી કિધર હે?
પૂરી આયા હતી કેકની
ઓહો, આમાં હે, આમાં તો પૂરી તો આમાં જ કાં છે કે હા, એ તો ખબર જ નથી કે પૂરી આમાં આવી ગઈ છે. થાળીઓ બધી આવી ગઈ છે, ગાંઠિયાનું શાક આવી ગયું છે, ઓ ચા ને સૂકી ભાજી પણ આવી ગઈ છે, મરચાં પણ છે જો આ તળેલા જબરદસ્ત.
અને જલસા જલસા અરે હલકી.
ઓકે, તો હાલો હવે બધા જમવા બેસી ગયા છે. હાલો આપણે જમી લઈએ પહેલા થોડું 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 જે પણ હોય મસ્ત પૈકી દિવ્યાબેનની ઘરે.
પપ્પાનું તો
હાલો, તો હવે આમાં ધીરે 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 બધી ભાજી બધીમાં નાખીએ છે અમારા મેડમ. અને હવે પછી ધીરે ધીરે બધીમાં જમવાનું આવી જાય એટલે જમી લઈએ. હાલો, ઠીક છે, બધાને પીરસી રહ્યા છે. બધું આવી ગયું છે, શાક ને પૂરી ને રોટલી ને સૂકી ભાજી ને રસ, રસ પૂરી સાથે.
નાખું બસ.
ઓકે, હા હા, જમવાનું તો જો અમારા દિવ્યાબેનની ઘેર બધું જમવાનું ઓકે રેડી આવી ગયું છે. ચાલો હવે જમવા અમે બેસી ગયા છે અને બધા જમવા બેસી ગયા છે. એ હું એકલો નથી બેઠો, નહીં તો આ ગૌતમ બેઠી ગયો. જો આ આ આ આ
ગૌતમ બીજા એકદમ એને તમે શરમાવી ગયો, ફોકસ પર આવી ગયો.
પછી એને એમ લાગે કે મને ફોકસ. ગૌતમભાઈ રસપુરી ખાઈ રહ્યા છે ગૌતમભાઈ.
થઈ ગયું.
હા, તો હાલો હવે આપણે જમી લઈએ.
જમી લે.
હાલો આપણે જમી લઈએ, પછી નવા વિડીયોમાં મળશું ફરી એકવાર. જય માતાજી, bye bye, good night, see you tomorrow.
Bye bye.
જય માતાજી.